સુરતમાં નશાનો કારોબાર અટકાવવા માટે પોલીસ દ્વારા નો ડ્રગ હિન્સ સુરસિટી અભિયાન હાથ ધરવામાં આવ્યું છે તેમ છતાં નશીલા પદાર્થોની હેરાફેરી કરવા આરોપીઓ નવા કિમિયા અપનાવતા હોય છે ત્યારે હવે ફરીથી નશાનો સામાન ઘુસારવા માટે મહિલાનો ઉપયોગ થયો હોવાનું સામે આવ્યું છે પોલીસે કુલ એકત્રીસ કિલોથી વધુના ગાંજાના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સારોલી પાસેથી ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો જેમાં એક મહિલા તથા ગાંજાના જથ્થા સાથે પકડી પાડવામાં આવ્યા હતા ગાંજાનો જથ્થો ઓડિશાથી તેઓ લઈને આવ્યા હતા ત્રણ લાખથી વધુની કિંમતનો એકત્રીસ કિલો ગાંજો ઝડપી પાડવામાં આવ્યો હતો આરોપીઓ દ્વારા લવાયેલા ગાંજાના જથ્થાને સીઝ કરવામાં આવ્યો છે એસસીપી પી કે પટેલે કહ્યું કે સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં

સ્પેશિયલ કમિશનર શ્રી વાબાંગ જમીર સર તેમજ ડીસીપી જ્હોન વંશ સરની માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત શહેરમાં સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા એનડીપીએસ એટલે કે માદક પદાર્થ ગાંજાની મોટો જથ્થા મોટો જથ્થો શોધી કાઢવામાં આવે છે અને એનડીપીએસ એક્ટ હેઠળ સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે સમગ્ર ઘટનાની હકીકત જોતા સારોલી પોલીસ સ્ટેશનમાં આવેલ નિયોલ ચેકપોસ્ટ ખાતે ફરજ પરના કર્મચારીને હકીકત મળેલી કે બે વ્યક્તિઓ ગેરકાયદેસર નાર્કોટિક ડ્રગ્સ એટલે કે ગાંજો લઈ અને સુરત શહેરમાં પ્રવેશનાર છે આ બાતમીક બાતમી હકીકત આધારે સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને તેમની ટીમે એનડીપીએસની જોગવાઈઓ હેઠળ આ ગુનાના કામે બે આરોપીઓને સ્થળ ઉપરથી ગાંજાના બે થેલા સાથે ઝડપી પાડેલા અને કુલ એકત્રીસ કિલો ચાલીસ ગ્રામ ગાંજાનો જથ્થો હસ્તગત કરેલ છે અને જે ગાંજાની કિંમત જોતા ત્રણ લાખ દસ હજાર ચારસો રૂપિયાની મત્તાનો ગાંજાનો સીઝ કરવામાં આવેલો છે ગુનો દાખલ કરી બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને એમની વિશેષ પૂછપરછ ચાલુ છે રિપોર્ટ સુરત